આદ્ય શક્તિના નવ સ્વરૂપોમાંનું છઠ્ઠું સ્વરૂપ એટલે માં કાત્યાયની, જેમની પૂજા નવરાત્રીના છઠ્ઠા દિવસે કરવામાં આવે છે અને તેમની પરાક્રમ અને ધર્મના રક્ષણની પ્રતિમા કહેવામાં આવે છે. તો માન્યતા છે કે માં કાત્યાયનીની આરાધના કરવાથી ભક્તોને શત્રુ પર વિજય, આંતરિક શક્તિ અને દુષ્ટ શક્તિનો સામનો કરવામાં રક્ષણ પ્રાપ્ત થાય છે અને ખાસ કરીને કન્યાઓને તો યોગ્ય જીવન સાથીની પ્રાપ્તિ પણ થાય છે. તો ચાલો જાણીએ આ નોરતાના છઠ્ઠા પગથિયાના ભક્તિ રસ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ચૈત્રી નવરાત્રીના છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે અને માન્યતા છે કે તેમની ભક્તિથી ભક્તોને કામ, મોક્ષ, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. તો માં કાત્યાયનીની પૂજા કરવાથી પ્રસાદ ધરાવવામાં આવે છે અને સાથે જ વિવિધ પ્રકારના ભોગ પણ ધરાવવામાં આવે છે. તો મા ભવાનીના છઠ્ઠા સ્વરૂપમાં માં કાત્યાયની મહર્ષિ કાત્યાયનીના ઘરમાં અવતરી હતી અને તેમનું નામ કાત્યાયની પડ્યું હતું. તો શુભ વર્ણ અને સુવર્ણ આભા સાથે જ તેઓ ચતુર્ભુજી હતા અને અભય અને વર મુદ્રા સાથે તલવાર અને કમળ ધારણ કરે છે અને સિંહ તેમનું વાહન છે અને તેમની પૂજા કરવાથી લગ્ન ઝડપથી, સુગંધ વૈવાહિક જીવન અને શત્રુ વિજય મળે છે અને આ સાથે જ શ્રદ્ધા અને આસ્થાપૂર્વક તેમની પૂજા કરવામાં આવે છે. તો મા કાત્યાયનીને બ્રજમંડળના અધિષ્ઠ દેવી તરીકે પણ પૂજવામાં આવે છે. તો છઠ્ઠા દિવસે સ્નાન કર્યા પછી પૂજા સ્થાન સાફ કરી કમળનું ફૂલ હાથમાં લઈને દેવી કાત્યાયનીનું ધ્યાન કરવામાં આવે છે અને ત્યાર પછી પંચોપચાર વિધિથી લાલ ફૂલો, આખા ચોખા, કુમકુમ, સિંદૂર અર્પણ કરવામાં આવે છે અને સાથે ઘી અથવા તો કપૂરની આરતી કરીને મંત્ર જાપ કરવામાં આવે છે. તો પૂજા માટે સફેદ કે પીળા રંગને શુભ માનવામાં આવે છે અને મા કાત્યાયની શુક્ર ગ્રહના સંચાલિકા છે. તે નકારાત્મકતા દૂર કરીને શત્રુ પર વિજય આપનાર છે. તો નવરાત્રીના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીને મધ અથવા તો મધથી બનેલા હલવાનો ભોગ અર્પણ કરવામાં આવે છે અને તે શુભ માનવામાં આવે છે. તો માન્યતા છે કે આથી સુંદરતાનો વધારો થાય છે અને વૈવાહિક જીવનમાં મધુરતા આવે છે. તો સમૃદ્ધિ અને સમૃદ્ધિ પણ વધે છે અને આ દિવસે પૂજા કરતી વખતે ગ્રે કલરના કપડાં પહેરવા ખાસ શુભ ગણાય છે. તો મા કાત્યાયનીની પૂજા કરતી વખતે સર્વમંગલ માંગલ્યે શિવે સાર્ધ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે જપ કરવો શુભ માનવામાં આવે છે. ને એવું પણ માનવામાં આવે છે કે માતા કાત્યાયનીને લાલ રંગ ખૂબ પસંદ છે. મંગળવારે લાલ રંગના વસ્ત્રો પહેરીને તેની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે અને વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં પણ આ રંગને શક્તિના પ્રતીક રૂપે વર્ણવવામાં આવ્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.